હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પાપડ. આ પાપડને બનાવવા ખૂબ જ આસાન છે અને એકદમ સહેલી રીત છે અને ખાવામાં પણ એકદમ ક્રન્ચી અને કુરકુરા અને બિલકુલ એકદમ ઓઇલ ફ્રી. તો ચાલો આ પાપડને કેવી રીતે બનાવવા, તો એના માટે આજે આપણે બનાવીશું પાપડ. તો આ પાપડને આજે આપણે તૈયાર કરીશું બંને લોટમાંથી. તો અહીંયા રોટલીનો લોટ લીધો છે અને આ લીધો છે ચણાનો લોટ. તો બંને લોટ આપણે ઝીણા લોટ લીધા છે અને રોટલીનો જે રેગ્યુલર આપણે રોટલી બનાવતા હોય છે એ લોટ લીધો છે. અને હવે બંને લોટને મેં ચાળી લીધા છે અને એમાં મસાલા એડ કરીશું. મસાલામાં અહીંયા આપણે મરી પાવડર લીધો છે, આપણે ચપટી હિંગ લઈ લઈશું અને હિંગથી પણ ખૂબ સરસ એવો ટેસ્ટ લાગે છે. અને હવે અહીંયા બીજા મસાલામાં આપણે લીધી છે હળદર. હળદરથી પણ સરસ કલર પણ આવશે અને સાથે આપણે પચવા માટે લીધા છે થોડા અજમા લઈ લીધા છે. અજમાને ઉમેરવાથી ખૂબ જ સરસ. અને આની સાથે તમે બીજા કોઈ જો તમે મસાલા એડ કરવા હોય તો તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણે મીઠું અંદર સ્વાદ અનુસાર લીધું છે. અને હવે અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ લીધું છે. તેલને આપણે સારી રીતે મોણ આપી દેવાનું છે. આ પાપડને તમે બનાવીને સ્ટોર પણ કરી શકો છો. એક મહિના સુધી આ બગડતા નથી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે અડદના પાપડની જગ્યાએ તમે આ પાપડને તમે બનાવી શકશો એકદમ ઝડપી. તો ચાલો, મસાલો પણ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને આપણે સારી રીતે તેલને પણ મિક્સ કરી દીધું છે. પાણી આપણે થોડું થોડું લેતું જવાનું છે અને પછી આપણે જે લોટ એકદમ કઠણ લોટ બાંધવાનો છે, જે રીતે આપણે મઠિયાનો પાપડીનો જે લોટ બાંધતા હોઈએ છીએ એ રીતે લોટ આપણે લોટને ખાલી બંને આમ ભેગો જ કરી દેવાનો છે. લોટને આપણે મસળવાનો નથી. તો પાણી અહીંયા થોડું થોડું ઉમેરતા જવાનું અને પાણી તમારે થોડું જ ઉમેરવું. તો અહીંયા મેં એક કપ પાણી લીધું છે. હવે મેં જોઈશ જોશે એટલું પાણી હું અહીંયા લઈ લઈશ અને લોટને આપણે આ રીતે આપણે ભેગો કરી દેવાનો છે અને મસળવાનો નથી. તો લોટ અહીંયા આપણે ભેગો કરી દીધો છે, જોઈ શકો છો. તો જે રીતના આપણા કોરો લોટ છે એ રીતે આ રીતે બધો ભેગો કરી દઈશું અને પછી એને આપણે મસળવાની જરૂર નથી. અને આ લોટને આપણે આ રીતે ગુંદી લેવાનો છે. જે રીતે આપણે મઠિયાનો કે પાપડનો કે ચોળાફળીનો આપણે લેતા હોઈએ છીએ એ રીતે અહીંયા આપણે મેં હવે થોડું આપણે મેં અહીંયા વાટકી જે છે એની અંદર થોડું તેલ છે થોડું લગાવી દઉં છું અને પછી આપણે દસ્તો લઈને એને આ રીતે લોટને ટીપી લેવાનો છે. જેટલો તમે લોટને ટીપશો ને એટલા જ તમારા પાપડ સરસ એવા પતલા બનશે અને ખાવામાં પણ એકદમ કુરકુરા. અને આ પાપડને બનાવવા ખૂબ જ સહેલા છે, એકદમ મહેનત વગર અને ઝંઝટ વગર અને એકદમ મસાલેદાર. અને જ્યારે આપણા દાદી નાની કે મમ્મીના વખતના આ પાપડ એ વખતે આ બનાવતા હતા આ પાપડ, તો આજે આપણે દાદી નાની અને મમ્મીના વખતના એના જેવા જ, એના હાથ જેવા જ આજે આપણે બનાવીશું ઘરે પાપડ. તો આ પાપડને આજે આપણે એકદમ સરસ રીતે લોટ પણ સારો એવો ટીપાઈ ગયો છે અને હવે એને આપણે હાથેથી એને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનો છે અને બહુ જ ઝંઝટ ઓછી છે અને ફક્ત તમે એકલા હાથે પણ તમે આને બનાવી શકશો. તો આપણે અહીંયા આપણે બે વાટકીની અંદરથી આટલો લોટ તૈયાર થયો છે અને અહીંયા આપણે પચાસ જેટલા પાપડ તૈયાર કરીશું આટલા લોટની અંદર, જોઈ શકો છો. તો ગુલ્લા પણ આપણે સારી રીતે કરી લીધા છે અને હવે આપણે એને પાપડ વણી લેવાના છે. જેટલા જોઈને આમ જે સાઈઝના એ સાઈઝના આપણે એને પાટલી વેલણ પર લઈને એને વણી લઈશું. તો છે ને ઝંઝટ વગર અને ફક્ત વણવામાં પણ તમે એકદમ વણી શકશો, તમારે કોઈ પણ કોરા લોટ વગર. અને આ રીતે આપણે બધા બનાવીને હું તમને ફરી પાછો બીજો બનાવીને બતાવું છું. તો જોઈ શકો છો એની થિકનેસ કેટલા એકદમ પતલા તૈયાર થાય છે ને. તો હવે આપણે હું તમને અહીંયા બીજો વણીને પણ તમને બતાવું છું. તો આ રીતે તમારે બધા પાપડ તૈયાર આપણે કરી લઈશું, એકદમ પતલા તમે જોઈ શકો છો. અને હવે આપણે આ બધા પાપડ તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો. અને હવે આપણે એને તળી લેવાના છે. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. તો અહીંયા આપણે હાઈ તેલ પર ગરમ કરી લઈશું. તમે અહીંયા ફૂલ તેલ ગરમ કરેલું છે અને ફૂલ તેલ ગરમમાં જ આપણે એને ઉમેરતા જઈશું. બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતા જઈશું અને આ રીતે એને આપણે આ પાપડને તરાતા વાર નથી લાગતી. અને તમે આ પાપડને બનાવીને તમે પંદર દિવસ કે મહિનો તમે સ્ટોર કરીને રાખી શકો છો. અને બાળકોની છુટ્ટીઓ પણ પડી ગઈ છે અને એ બાળકોને જો કંઈ ખાવા માંગતા હોય તો તમે બાળકોને આ રીતે બનાવીને તમે ચા સાથે કે અન્ય કોઈ નાસ્તા સાથે તમે ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા બેસનના પાપડ. અને આ રીતે પાપડને આપણે બે ત્રણ હું તમને તળીને બતાવું છું. તો બધા જ પાપડ આપણે આ રીતે એને તળી લઈશું અને એને આપણે ડબ્બામાં ભરીને એન્જોય કરીશું. ખાઈ શકો છો ચા સાથે કે અન્ય કોઈ મહેમાન આવ્યું હોય તો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો મારી ચેનલ પર જઈ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે તો શું છે જ્યારે હું નવી રેસિપી લઈને આવું ત્યારે તમને મારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો તૈયાર છે આપણા બેસનના પાપડ, દાદી નાનીના મમ્મીના વખતના અને એના હાથ જેવા જ બેસન પાપડ. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો એન્જોય કરો અને જોતા રહ્યો. તો હું નવી નવી રેસિપી લઈને આવું ત્યાં સુધી મિત્રો જોતા રહ્યો, એન્જોય કરો અને મજા કરો. આ વેકેશનમાં બાળકોને કંઈક નવું બનાવીને.